પછી ભાઈઓ પ્રસાદ લેવા માટે જશે. આજની રસોઈ જે શાંતુભાઈ રામભાઈ બોરીચા તરફથી છે, એ પરિવાર સાંજે આરતીમાં ખાસ હાજરી આપશે, મુનાભાઈ કે દિલીપભાઈ. અને અહીંયા એક સન્માન થઈ રહ્યું છે મહેન્દ્રભાઈ જગુભાઈ ધાધલ, જેઓએ રાંદલમાની મૂર્તિ તો આપી છે, પણ 29 વર્ષથી કન્ટિન્યુ એક જ મા ઉપર શ્રદ્ધા એવો વ્યક્તિ, 29 વર્ષથી કોઈ હથેળીમાં તારા દેખાડે તો એમ કે ના, મારે અહીંયા સિવાય ન સૂઝે. ભગવતીએ એક એક કામ કરી દીધા, દીકરાથી માંડીને, દીકરીબાથી માંડીને, નોકરીથી માંડીને, કોટાથી માંડીને, છેલ્લે સાહેબ સજા પડવાની થાય ને એ પહેલાં કોર્ટમાં પોતે ભગવતી વકીલ જજ થઈને બેસી જાય ને એવો જે વ્યક્તિ, અને એના કામને જે માં કરી દે જગદંબા, એવું જે તત્વ છે એ મા ઉપર જેને ભરોસો છે. ક્યારેય હજી સુધીમાં મને એમને પૂછ્યું નથી બાપુ કેટલા, પૂછ્યું નથી મેં શું લખવું, પણ આ વખતે મને એમને કીધું બાપુ લખવું, મેં ના આ ફેર કાંઈ નથી લખવાનું, બધા નવા જ આવ્યા છે, જરૂર પડશે તો તમને બોલાવશું. એવું પરિવારને ખૂબ ખૂબ માં રાંદલ, મા કાલી, મા પંચમુખી દાદા 29 વર્ષથી, જેથી દેવેન્દ્રભાઈનો જન્મ નહીં એ પહેલાંની વાત છે, ત્યારથી એક જ ધારા લોહિયાના રવિવાર ભરવા. જગત વાતું કરે કે અહીં તને શું મળશે, અહીં રવિવારે હાલી ન હોય, પણ સાહેબ જેની શ્રદ્ધા મોટી છે ને એ ભગવતી કામ કરી દે, એ જગદંબા કામ કરી દે. એવું જે તત્વ છે એ પરિવારને ખૂબ ખૂબ પ્રગતિ કરે. આજ 29 વર્ષ જેવો સમય થયો છે, પણ હું ન કહું ને એટલું માં એમનું કામ કરે છે. એક ખાલી દેવેનભાઈનો ચેન ખોવાઈ ગયો, બધે કોઈ તો ક્યાંય ન જડ્યો, ત્યાં પોતાના રૂમમાં ઊભા રહીને ત્રણ અગરબત્તી કરે ને કે દેવેન જાતો ભેંસના ખીલા પાસે પડ્યો તો ન્યા જ પડ્યો હોય. સાહેબ આ ભગવતી છે, આ જગદંબા છે, આ માં છે, ક્યારેય ઘટવા દેતી નથી. પણ મેં તમને કીધું એમ એક ધારું હાલવું અઘરું હોય છે. ખૂબ ખૂબ પ્રગતિ કરે. અસ્તુ, જય સિયારામ, જય માતા.
લાભુભાઈ ડાભી સાહેબ, લાભુભાઈ સાહેબ જેઓ આપણને પ્રસંગને અનુરૂપ થોડીક વાત કરશે, કારણ કે વ્યવસ્થા પણ જળવાઈ રહે ત્યાં સુધી આપણે બેસશું.